વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે એમણે સ્પષ્ટ શબ્દોમાં આરોપ લગાવ્યા છે કે ગુજરાતમાં ગરીબ અને સામાન્ય નાગરિકોને સો ચોરસ વારનો પ્લોટ પણ મળતો નથી જ્યારે ઉદ્યોગપતિઓ અને મોટી સંસ્થાઓ માટે પાણીના ભાવે લાખો ચોરસ મીટરની કિંમતી જમીન ફાળવી દેવામાં આવે છે શું છે આખો મામલો તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં નમસ્કાર આપ જો વાઇફ્સ ઓફ ઇન્ડિયા અને હું અફનાર અમિત ચાવડા લગાવતા શું તે જોઈએ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ના ઘર બનાવવા માટે સો ચોરસ વારનો પ્લોટ માંગે તો આ સરકાર પ્લોટ પણ આપતી નથી ઉદ્યોગપતિઓ હોય કોઈ મોટા લોકો હોય કોઈ એમની માનીતી સંસ્થાઓ હોય જયારે જમીનો માગે છે તો પાણીના ભાવે ઉલ્લંઘન કરીને આપવામાં આવે છે આ જમીન આપતા પહેલા ત્યાંના જે સ્થાનિક લોકો છે એને પણ ક્યાંય પરામર્શ કરવામાં નથી આવતો એનાથી શું ફાયદા નુકસાન એ પણ જોવામાં નથી આવતું

જ્યારે પણ નહીં મહીસાગર નદીમાં પૂર આવે ત્યારે આ ગામનો મોટે ભાગનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે જે હાઈ ફ્લડ લેવલ કહેવાય એવો આ વિસ્તાર છે અને એ ગામના લોકોના ભવિષ્ય માટે એમના ભવિષ્યના રહેણાંક માટે કે બીજી જીઆઈડી બને અને રોજગાર ઉત્પન્ન થાય એટલા માટેની જે જમીન છે એ કોઈ સંસ્થા દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલી સંસ્થા દ્વારા શૈક્ષણિક હેતુ માટે માંગવામાં લોકો સાથે પરામર્શ કરવામાં નથી આવતો કોઈ સ્થાનિક પદાધિકારીઓ સાથે પરામર્શ કરવામાં નથી આવતો અને પાણીના ભાવે જગ્યા એ સંસ્થાને ફાળવી દેવામાં આવે સરકારે આખી બસો વીઘા જમીન જેની કિંમત બસો કરોડ કરતા વધારે થાય એ જમીન ફક્ત સાડત્રીસ કરોડ રૂપિયા ના ભાવે આ સંસ્થાને આપી દીધી આ ગામમાં પહેલા ધોરણથી શરૂ કરીને કોલેજ સુધીની તમામ સંસ્થાઓ આ ગામમાં એક જ ગામમાં સીમ વિસ્તાર સુધી ચાર ચાર જેટલી પ્રાથમિક શાળાઓ હાઈસ્કૂલ કોલેજ બધું કોલેજ બધું જ આ જ ગામમાં સુવિધા ઉપલબ્ધ છે અને તેમ છતાં છે કે રાજકોટથી કોઈ સંસ્થા આવી અને સરકાર ને એમ કે અમારે અહિયાં શૈક્ષણિક સંકુલ બનાવવું અમને જમીન આપો કદાચ

ત્યાંના લોકોને સ્થાનિક રોજગાર મળે એના માટે વર્ષોથી લડીયા છે સરકારે ગત સત્રમાં જીઆઈડીસી બનાવવાની જાહેરાત કરી હજુ સુધી સરકાર એમ કહે છે કે અમને જીઆઈડીસી બનાવવા માટે જમીન નથી મળતી અને બીજી બાજુ એક તાલુકામાં 200 વીઘા જમીન એક સંસ્થાને પાણીના ભાવે આપી દે છે એનો સ્પષ્ટ મતલબ છે મળતિયાઓ માલામાલ થાય

તાઓ હયાત છે ગામના લોકોએ જમીનમાં જીઆઈડીસી બને એવું ઈચ્છે છે અમારા બધાની માંગણી છે કે જીઆઈડીસી એ ગામમાં બનવી જોઈએ અને આ શૈક્ષણિક સંસ્થાને ખોટી રીતે પાણીના ના ભાવે જમીન આપી છે એ હુકમ રદ કરવો જોઈએ એવી માંગણી કરીએ છે વિધાનસભામાં પણ એની રજૂઆત કરીશું અને લોકોની સાથે રહીને રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન અમિત ચાવડાએ કહ્યું કે જો સરકાર આ મુદ્દે કોઈ પગલાં નહીં ભરે તો લોકો સાથે મળી રોડ પર ઉતરીને આંદોલન કરવાની ચેતવણી પણ આપે છે આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારા વાઇબ્સ ઓફ ઇન્ડિયા આભાર